આજે કવિ નરસિંહ મહેતાની છસો સોળમી જન્મ જયંતિ નિમિત્તે vadodara મહાનગરપાલિકા દ્વારા કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે વૈશાખ સુદ પૂનમ એટલે કે ભક્ત કવિ નરસિંહ મહેતાની છસો સોળમી જન્મ જયંતિની જૂનાગઢમાં ઉજવણી થઈ રહી છે. નરસિંહ મહેતાના જીવનકાળ સાથે ત્રણ જયંતિની ઉજવણી થાય છે. નરસિંહ મહેતાના સદેહ સૃષ્ટિ પર અવતરણને જન્મ જયંતિ તરીકે માનવામાં આવે છે. ભક્ત કવિ નરસિંહ મહેતાની છસો સોળમી જન્મ જયંતિ મનાવવામાં આવી રહી છે. માગશર સુદ સાતમના દિવસે હારમાળા જયંતિ, ચૈત્ર સુદ સાતમના દિવસે તપ પ્રયાણ જયંતિ અને વૈશાખ સુદ પૂનમના દિવસે જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. નરસિંહ મહેતાની કૃષ્ણ ભક્તિ જોઈને નાગરી નાતે તેના પર અનેક શંકા કુશંકાઓ વ્યક્ત કરી હતી. પોતે શ્રી હરિનો ભક્ત હોવાનો ડોળ કરી રહ્યો છે તેવો નરસિંહ મહેતા પર આડ મૂકવામાં આવ્યો હતો. કૃષ્ણ ભક્તિમાં લીન થયેલા નરસિંહ મહેતાની ભક્તિના પુરાવા રૂપે શ્રી હરિએ સ્વયં દર્શન આપીને નરસિંહ મહેતા પર પુષ્પોનો હાર ન્યોછાવર કર્યો હતો. ત્યારથી નરસિંહ મહેતાની હારમાળા જયંતિની ઉજવણી થાય છે. ત્યારે આજે કવિ નરસિંહ મહેતાની જન્મ જયંતિ નિમિત્તે vadodara શહેર એલએન્ડટી સર્કલ પાસે આવેલ કવિ નરસિંહ મહેતાની પ્રતિમાને vadodara મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં vadodaraના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન, પૂર્વ ડેપ્યુટી મેયર, ડેપ્યુટી કમિશનર સાથે નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ આ કાવ્ય દ્વારા જેમણે વિશ્વમાં પ્રેમ, કરુણા અને વિશ્વ શાંતિની આપણને સૌને જેમણે વિશ્વ શાંતિના અર્થની દિશામાં ગતિ આપી છે, એવા ભક્ત કવિ નરસિંહ મહેતાનો આજે વૈશાખી પૂર્ણિમા એટલે કે જન્મ જયંતિ અવસર પર પ્રતિવર્ષ vadodara મહાનગરપાલિકા દ્વારા એમને એમની વુડા સર્કલ પાસે આવેલી પ્રતિમાને હૃદયાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ભક્ત કવિ નરસિંહ મહેતા જે નાગર સમાજનું માન સન્માન અને ગૌરવ છે, એવા નાગર સમાજના સૌ લોકો પણ આજે એમને હૃદયાંજલિ અર્પણ કરવા માટે અમારી સૌની સાથે છે. આજે ભક્ત કવિ નરસિંહ મહેતાજીના જન્મજયંતિના અવસર પર હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.